અમરેલી જિલ્લાના ખાંભાથી નાગેશ્રી સ્ટેટ હાઈવે રોડ ઉપર આઠ સિંહનું ટોળું રોડ પર આવી ચડ્યું હતું, જેનો વીડિયો સોશિયલ media માં viral થવા પામ્યો છે. નાગેશ્રી સ્ટેટ હાઈવે રોડ પર ગત રાત્રિના વરસાદી વાતાવરણમાં સિંહ પરિવારની લટાર જોવા મળી આવી હતી, જેમાં ત્રણ સિંહણ અને પાંચ સિંહ બાળનું ટોળું શિકારની શોધમાં આવી ચડ્યું હતું. ત્યારે ખાંભાથી નાગેશ્રી રોડ પર વરસાદી વાતાવરણમાં આઠ સિંહના આ દ્રશ્યો મોબાઈલમાં કેમેરામાં કેદ થઈ જવા પામ્યા હતા. હાઈવે પર વાહન ચાલકો દ્વારા આ આઠ સિંહના વીડિયો મોબાઈલમાં કેદ કરાયો હતો, ત્યારે એકી સાથે આઠ સિંહનો વીડિયો સોશિયલ media માં viral થઈ રહ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.